રાજ્યમાં હેલ્મેટનો નિયમ ફરજિયાત બનાવવામાં આવ્યો છે, પરંતુ વીરપુર તાલુકાના ભાટપુર ગામના જુજારસિંહ માટે આ નિયમે મૂંઝવણ વધારી દીધી છે, જેનું કારણ છે જુજારસિંહનું તોતિંગ માથું. મુશ્કેલી એ છે કે તેમના માથાના માપનું હેલ્મેટ બજારમાં ક્યાંય મળતું જ નથી. તેમનો કુદરતી બાંધો જ એવા પ્રકારનો છે કે જેના કારણે તેમના માથા પર એક પણ પ્રકારનું હેલ્મેટ સેટ થઈ શકતું નથી, જેને લઈને હાલ તેઓ ટેન્શનમાં મુકાયા છે. નવાઈની બાબત એ પણ છે કે તેમના માપના કપડાં અને ચંપલ પણ મળવા મુશ્કેલ બન્યા છે.
સરકારે જે કાયદો કાઢ્યો સરસ અને સુંદર કાઢ્યો છે, પણ મારા માટે અઘરું છે, કારણ કે માથા પર મારા હેલ્મેટ આવતું નથી, એટલે મેં હેલ્મેટ પહેરી શકતો નથી. અને બાઇક બજારમાં લઈને જાઉં તો પોલીસ રોકી શકે છે, એટલે મને પોલીસનો બી ડર લાગે છે. એટલે સરકાર મારા માટે છૂટછાટ આપે એવી હું વિનંતી કરું છું. અને હેલ્મેટ માટે હું બાયડ, ગોધરા, લુણાવાડા થી મેં મોડાસા બધા ફરી ચૂક્યો, પણ અત્યાર સુધી મને હેલ્મેટ મળ્યું નથી.
તમારા માપનું નથી મળ્યું?
મારા માપનું નથી મળ્યું. અને હું એવી વાત સાંભળી છે કે અમદાવાદમાં એક બે જગ્યાએ બનાવે છે કોઈ કંપનીવાળો. મેં કહું મને સમય મળે એટલે હોળી પછી મારે જવું અને બનાવી શકું. અને આટલા દૂરથી મારે બસમાં જવું એ પણ મુશ્કેલી છે. એક તો આપણે જોયું ના હોય ને બધું ગોતવું પડે અને ફરવું પડે, એટલે બધું ખર્ચો વધી જાય ને બધું. કદાચ 1000 રૂપિયાનું હેલ્મેટ આવે અને કાં તો 2-3 હજાર બીજો ખર્ચો વધી જાય, એટલે ખર્ચો મને મોંઘો પડે છે, કારણ કે આપણી બીજી કઈ બિઝનેસ આવક નથી, એટલે બધું વિચારીને ચાલવું પડે.
સમસ્યા કેવી પડે છે?
સમસ્યા મને હેલ્મેટની બી પડે સાહેબ, કપડાની સમસ્યા છે, મારા ચંપલની, ચંપલે મને કોઈ જગ્યાએ મળતા નથી. હું રાજસ્થાનમાં દરેક સ્થળ ઉપર ફરી ચૂક્યો, પણ મને એ રાજસ્થાનની અંદર પણ મને ચંપલ બી નહીં મળતા, ગુજરાતમાં કોઈ બનાવતો નથી. મારો વીરપુર તાલુકાની અંદર એક મોજીભાઈ છે મારો મિત્ર, એ બનાવી શકે, બીજો કોઈ બનાવી શકતો નથી.
કેટલી જગ્યાએ ફર્યા છો હેલ્મેટ માટે અને ચપ્પલ માટે?
ચપ્પલ હેલ્મેટ માટે તો અહીં ગોધરા, લુણાવાડા અને વીરપુરથી કપડવંજ અને બાયડા અને મોડાસા. અને ચપ્પલ માટે તો રાજસ્થાનમાં જયપુર, ઉદયપુર, પછી અંબાજી, પછી માઉન્ટ આબુ, આ તમામ એરિયામાં બધા ફરી ચૂક્યો રાજસ્થાનમાં, પણ એ કોઈ જગ્યાએ મને મળે તો પ્રવાસમાં ગયો હતો એટલે સાહેબ બધી જગ્યાએ મેં ટેસ્ટ માર્યો, પણ કોઈ જગ્યાએ ચંપલ ત્યાં મળ્યો નતો.
ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ હાઈકોર્ટે ટિપ્પણી કર્યા બાદ રાજ્યભરમાં ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી અને હેલ્મેટના કાયદાનું કડક રીતે પાલન કરાવી રહી છે. પરંતુ ભાટપુર પંથકમાં ખલી તરીકેની ઓળખ ધરાવતા જુજારસિંહ બારૈયાના માથાની સાઇઝનું હેલ્મેટ મળવું પેચીદો પ્રશ્ન બની ગયો છે, જેને લઈને તેમણે અત્યાર સુધીમાં 4 વખત તો દંડ પણ ભર્યો છે. ત્યારે તેમની વિનંતી છે કે તે સરકાર દ્વારા તેમને હેલ્મેટના કાયદામાંથી જ્યાં સુધી તેમના માથાની સાઇઝનું હેલ્મેટ ન મળે ત્યાં સુધી મુક્તિ આપવામાં આવે.
સરકારને તો એટલું કહેવા માંગુ છું કે સરકાર આજ દિન સુધી મારું હેલ્મેટ નથી આવ્યું, કદાચ ના આવી શકે અને કંઈ બનાવવાળો કદાચ મળે તો આપણે લઈ શકશું, પણ જ્યાં સુધી મારું હેલ્મેટ પણ ના મળી શકે ત્યાં સુધી સરકાર, હું કંઈક બાઇક લઈને ફરું તો મને કંઈ પોલીસ રોકી ના શકે, એટલી વિનંતી કરું હું સરકારને. નકર સરકારે જે કાયદો તો બનાવ્યો સરસ અને સુંદર બનાવ્યો, બધા માટે ફાયદાકારક છે, પણ મારા એકલા નુકસાનકારક છે.
હેલ્મેટ નથી આવતું.
મેં હેલ્મેટ નથી આવતું એટલે.